બરાબર ને? એક મિનિટ.
જામનગર સિટી એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ, જેની વિગત મુજબ આ કામના જે આરોપી છે, આરોપીઓ દ્વારા જે ફરિયાદીની સગીર વયની જે દીકરી છે એને પ્રેમજાળમાં ફસાવી અને તેના બાજુમાં રહેતા હોય એનો ફાયદો ઉઠાવી અને તેને અવારનવાર પોતાના ઘરે ફોસલાવીને બોલાવી તેમજ પોતાની ઇકો ગાડીમાં લઈ જઈ અને તેની સાથે વારાફરતી બળાત્કાર કરવા અંગેનો ગુનો દાખલ થયેલો છે. જેમાં સિટી એ ડીવીઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 64(2) આઈ એમ, 65(1), 70(2), 351(2) તેમજ પોક્સો એક્ટની કલમ 4(2), 5 GL, 6, 8, 12 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેમાં બંને આરોપી, જેના નામ છે જિજ્ઞેશ શાંતિલાલ પરમાર અને યશ ઉર્ફે ભોલો અમૃતલાલ કંજારિયા, આ બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ બંનેની શોધખોળ ચાલુ છે અને જામનગર સિટી ડિવિઝન દ્વારા આગળની તપાસ પણ ચાલુ છે.
ચોકીમાં કહી દઈએ. હા, હું સાહેબને કહું, સાહેબ જેમ કહે છે કહી દઈએ. તમારે નથી બીજા કોકની ચોકીવાળાને દઈ દો. રાજુભાઈને ફોન કર્યો તો એ કે હું કોઈ હું.